ગઢડા ગોપીનાથજી દ્વારકા જતી પદયાત્રા છ જિલ્લામાંથી પસાર થઈ અગિયારમા દિવસે દ્વારકા પહોંચશે, ત્યારે આ પદયાત્રા ઉપલેટા ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પદયાત્રા છ જિલ્લામાંથી પસાર થઈ અગિયારમા દિવસે દ્વારકા પહોંચી ધર્મસભા યોજી ત્યારબાદ દ્વારકાધીશ મંદિરે ધ્વજારોહણ કરશે. આ પદયાત્રામાં ત્રણ હજાર ભાઈઓ બહેનો જોડાયા હતા. દ્વારકા પહોંચતા યાત્રામાં બાર હજાર ભાઈઓ બહેનો સામેલ થવાની ધારણા છે. પદયાત્રીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે પાંત્રીસ ટ્રેક્ટર, ચાર આઈસર અને ત્રીસ પાણીના ટેન્કર સાથે જોડાયા છે. ગઢડા ગોપીનાથજી મંદિરેથી બીજી જાન્યુઆરીએ પ્રારંભ થયેલ આ યાત્રા વિવિધ દસ જગ્યાએ રાત્રે રોકાણ કરી અગિયારમા દિવસે દ્વારકા પહોંચશે. ત્યાં વિશાળ સંતો મહંતોની હાજરીમાં ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. ધર્મ ઉત્કર્ષ પદયાત્રા ઉપલેટામાં આવી પહોંચતા સ્વામિનારાયણના હરિભક્ત જગદીશભાઈ પાદરિયા, શૈલેષભાઈ પાદરિયા પરિવાર દ્વારા પદયાત્રા પર પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરાયું હતું. યાત્રામાં જોડાનાર તમામ હરિભક્તોને પ્રસાદ રૂપે આઈસ્ક્રીમ આપવામાં આવ્યો હતો. આ ધર્મમાં ઉત્કર્ષ યાત્રામાં વહુજી મહારાજ, બચુબા, લાલીરાજ, ભાણીબા પણ જોડાયા હતા, જેને લઈને હરિભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
મિત્રો, મારું નામ છે દિવ્યેશ જગદીશભાઈ પાદરિયા. આચાર્ય અજેન્દ્ર પ્રસાદજીની મહારાજની પ્રેરણાથી ભવ્ય પદયાત્રાનું આયોજન કરેલું છે, જેમાં ગઢડાથી લઈને દ્વારકા સુધી માણસો પદયાત્રામાં જોડાવાના છે. ત્યારે ઉપલેટામાં પદયાત્રા પહોંચતા જગદીશભાઈ પાદરિયાના પરિવાર વતી પુષ્પવર્ષા તથા હાર તોરા સાથે ભવ્ય સ્વાગત કરેલું છે તથા પ્રસાદી રૂપે કેન્ડી વિતરણ કરેલું છે. આ પદયાત્રાનો મુખ્ય હેતુ વ્યસન મુક્તિ તથા સનાતન ધર્મ માટે કરેલું છે અને દ્વારકા પહોંચતા પહોંચતા આ સંઘ આશરે બાર હજાર માણસો સાથે જોડાશે. તેથી ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે આ સંઘ યાત્રા હેમખેમ દ્વારકા પહોંચે અને આપણા જય સ્વામિનારાયણ.